નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગઈકાલના યુટ્યુબના વિડીયોની અંદર મેં તમને કીધું હતું કે ધોરણ બાર સાયન્સ બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ નું રિઝલ્ટ આવી ગયા પછી હવે જે વિદ્યાર્થી મિત્રો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપવાના છે એના ફોર્મ ભરવાની પ્રક્રિયા આજકાલની અંદર શરૂ થશે. ગઈકાલે યુટ્યુબ પર મેં વિડીયો મૂક્યો હતો અને આજે ફાઇનલી બોર્ડની વેબસાઇટ ઉપર પરિપત્ર આવી ચૂક્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષા બે હજાર પચીસ માટે આવેદન કરવા બાબત. તમારા દરેક વિદ્યાર્થી મિત્રોનો ડાઉટ હતો કે સર, ફોર્મ ભરવાની પ્રક્રિયા ક્યારે શરૂ થશે? ફાઇનલી પરિપત્ર આવી ગયો છે. અને ગઈકાલના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો મેં તમને એ પણ કીધું હતું કે જે પરિપત્ર બે હજાર ચોવીસમાં હતો એવો જ પરિપત્ર બે હજાર પચીસમાં આવશે. ખાલી બે હજાર ચોવીસની જગ્યાએ બે હજાર પચીસ લખેલું હશે. જો પરિપત્ર આવી ગયો છે, ચેક કરો. ગઈકાલે મેં તમને આ પરિપત્ર બતાવી દીધો હતો. હવે ખાલી તમારે તારીખ જોવાની છે. છતાંય જો શું લખ્યું છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ મહિનાની અંદર યોજાણી હતી, જેની અંદર જે વિદ્યાર્થીઓ એક કે એક કરતા વધારે વિષય અથવા વિષયોમાં ગેરહાજર રહેલા હોય અથવા એક કે તેથી વધુ વિષય અથવા વિષયોમાં નાપાસ થયેલા હોય, જેમના રિઝલ્ટમાં લખ્યું છે નીડ ઇમ્પ્રુવમેન્ટ, એટલે કે સુધારણાને અવકાશ ધરાવે છે, આવા વિદ્યાર્થીઓ વર્ષ બે હજાર પચીસની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, ઉત્તીર્ણ થઈ ગયા છે, એટલે કે પાસ થઈ ગયા છે, પરંતુ પોતાના પરિણામને સુધારવા માટે ઈચ્છતા હોય કે ભાઈ રિઝલ્ટ ઓછું આવ્યું છે, માર્ક્સ ઓછા આવ્યા છે, પાસ થઈ ગયા છે પણ માર્ક્સ કેવા છે, ઓછા છે, તો વિદ્યાર્થીઓ ખાસ જુઓ કે જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે પરંતુ પોતાના પરિણામને સુધારવા ઈચ્છે છે, તો આવા વિદ્યાર્થીઓ પણ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા પૂરક પરીક્ષા બે હજાર પચીસમાં ઉપસ્થિત થઈ શકશે. એટલે જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને હવે સ્કૂલમાંથી એવું કહેતા હતા કે હજી સુધી પરિપત્ર નથી આવ્યો, એમને કહેજો પરિપત્ર આવી ગયો, આજે જ આવ્યો છે, તાજેતરમાં જ આવ્યો છે, પરિપત્ર આવી ગયો છે. અને હવે આગળ પૂરક પરીક્ષા માટેનું ફોર્મ કેવી રીતે ભરાશે? તો સ્કૂલ દ્વારા ફોર્મ ભરાશે બોર્ડની વેબસાઇટ ઉપર. અને ફોર્મ ભરવાની તારીખ કઈ છે? તો પૂરક પરીક્ષા માટેનું ફોર્મ ભરવા માટે તારીખ બાર પાંચ બે હજાર પચીસ સાંજે સત્તર કલાકથી તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સાંજે સત્તર કલાક સુધી, બરાબર છે, એટલે કે સાંજે પાંચ વાગ્યા સુધી. બાર તારીખ આજથી શરૂ થઈ ચૂક્યું છે, ઓગણીસ તારીખ સુધી તમે આ ફોર્મ ભરી શકશો સાંજે પાંચ વાગ્યા સુધી. તો વિદ્યાર્થી મિત્રો, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા આજથી શરૂ થઈ ચૂકી છે, બરાબર છે. તો ફટાફટ સ્કૂલનો કોન્ટેક્ટ કરજો અને ખાસ જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપવા માંગે છે એ ફોર્મ ફિલઅપ કરજો. ફરી એક વખત કહી દઉં, જે વિદ્યાર્થી મિત્રોને સ્કૂલમાંથી એવું કહેવામાં આવ્યું હતું કે હજી પરિપત્ર નથી આવ્યો, એમને કહેજો પરિપત્ર આવી ચૂક્યો છે. તમારે પણ ચેક કરવું હોય તો અહીંયા જો બોર્ડની વેબસાઇટ ઉપર અહીંયા જ પરિપત્ર મુકાઈ ચૂક્યો છે, તમે પણ આ પરિપત્રને વાંચી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, તમે તમારા રિઝલ્ટને સુધારવા માંગો છો, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામની અંદર બેસ્ટ પરિણામ મેળવવા માંગો છો, તો તમારા માટે Chemistry by Nimesh sir platform ઉપર ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર, ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમની અંદર ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેની બેચ શરૂ થઈ ચૂકી છે આઠ તારીખથી. ચાર દિવસ થયા છે, હવે વધારે મોડું નહીં કરતા. ઘણા વિદ્યાર્થીઓ કદાચ વેઇટ કરતા હોય કે સર પરિપત્ર આવી જાય પછી મને વિશ્વાસ આવે પછી હું ફોર્મ ભરું. વિદ્યાર્થી મિત્રો, Chemistry by Nimesh sir genuine institute છે, જે અગાઉથી પણ તમને ઇન્ફોર્મેશન આપી રહી હતી કે આ વર્ષે પણ જેટલા વિષયની એક્ઝામ આપવી હોય તમે આપી શકો છો. ફાઇનલ પરિપત્ર આવી ગયો, તો હવે વધારે સમય નહીં બગાડતા. તમે પણ ઇમ્પ્રુવમેન્ટ બેચની અંદર જોડાવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરો અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ ઉપર. અને આ જ વર્ષે આ માત્ર સવા કે દોઢ મહિનાની અંદર પરફેક્ટ તૈયારી કરી અને આ જ વર્ષે બેસ્ટ કોલેજની અંદર એડમિશન મેળવો. Chemistry by Nimesh sir સંસ્થા કે જ્યાં chemistry, physics, maths, biology all સબ્જેક્ટની સંપૂર્ણ તૈયારી તમને કરવામાં આવે છે. સાથે તમે કોમ્પ્યુટર, ઇંગ્લિશની પણ એક્ઝામ આપવાના હોય તો એની અંદર પણ તમને સપોર્ટ મળવાનો છે. ક્લિયર? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આ બેચની અંદર જોડાવા માંગતા હોય અથવા બેચ રિલેટેડ કોઈ વધારે ઇન્ફોર્મેશન જરૂર હોય તો કોન્ટેક્ટ કરો અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ ઉપર.